ત્યારે નડિયાદ ખાતે નડિયાદ ભાજપ દ્વારા સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે નડિયાદ વિધાનસભાના ધારાસભ્ય પંકજ દેસાઈની પ્રેરક ઉપસ્થિતિમાં એકસો સોળ નડિયાદ વિધાનસભાનું સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ધારાસભ્ય પંકજ દેસાઈએ સ્નેહ મિલન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા અને સર્વે કાર્યકરોને મળ્યા હતા. આ સ્નેહ મિલન સમારોહમાં સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકા અને તાલુકા પંચાયતના સભ્યો ઉપરાંત નડિયાદમાં રહેતા જિલ્લાના હોદ્દેદારો, તમામ મોરચાના હોદ્દેદારો, સ્કૂલ બોર્ડના સભ્યો, સરપંચો અને કારોબારી સભ્યો તથા ભાજપના કાર્યકર્તાઓ પણ આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને એકબીજાને નવા વર્ષે અભિનંદન પાઠવ્યા હતા.
તમારી પર આશીર્વાદ રહે ને તમે બધા સતત પ્રગતિ કરતા રહો એવી ભગવાનને પ્રાર્થના કરું છું. સાથે સાથે આપણે નવા વર્ષની અંદર નવી શરૂઆત કરી છે અને નવી શરૂઆતની અંદર તમને બધાને ખબર જ હશે આજનું કે આજે આપણે ખૂબ મોટો એક સફાઈનો કાર્યક્રમ કર્યો.